શું મુદ્દો છે અને શા માટે બચુ ખાબડના રાજીનામાની માંગણી ચાલે છે?
જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શાસનના અંદર ભ્રષ્ટાચાર વધી રહ્યો છે અને આપ જોવો છો તેમ છેલ્લા ચાર મહિનાથી બચુ ખાબડ અને પોતાનો આખો પરિવાર મનરેગા યોજનાના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર એમણે કર્યો છે. જ્યારે એફઆઈઆર દાખલ થઈ હોય ત્યારે તેના પરિવારના ઉપર, તેના છોકરાના ઉપર એફઆઈઆર દાખલ થઈ હોય છતાં પણ ભારતીય જનતા પાર્ટીના આ બેશરમ લોકો રાજીનામું નથી આપતા. રાજીનામું બચુ ખાબડે આપી જ દેવું જોઈએ, કેમ કે જે પ્રમાણે એક તરફ જે સોફિયાણી વાતો ભારતીય જનતા પાર્ટી કરે છે, ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની વાત કરતા હોય, હું ખાતો નથી ને ખાવા દેતો નથી તેવી વાત કરતા હોય, ત્યારે આજે તેના જ મંત્રી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે અને પોતે આજે એ સત્તા પર છે. આજે એટલા બધા કાર્યક્રમો સરકારી થાય છે ત્યાં એ હાજર નથી રહેતા. આજે વિધાનસભાનું સત્ર ચાલુ છે છતાં પણ મને લાગી રહ્યું છે તે એ નહીં આવે, કેમ કે તે ભ્રષ્ટાચારના અંદર લુપ્ત અંદર પૂરી તરહથી સામેલ છે. એટલા માટે આજે બચુ ખાબડને રાજીનામું માંગવું માંગી રહ્યા છે ને એને રાજીનામું આપવું જ પડશે. જે પ્રમાણે આજે ગુજરાતના અંદર સુરક્ષાની વાત હોય, મહિલાઓની સુરક્ષાની વાત હોય, યુવાનોને બેરોજગારીઓની વાત હોય, ફિક્સ પગારના મુદ્દા છે, આરોગ્યની વાત હોય, એજ્યુકેશનની વાત હોય કે દરેક મુદ્દાઓ પર ભારતીય જનતા પાર્ટીની સરકાર હું સમજુ છું વિફલ રહી છે અને લોકો આજે દુઃખી થઈ રહ્યા છે. ગુજરાતની સાડા છ કરોડની પ્રજા હવે સમજુ છે અને સમજી ગઈ છે કે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરીને અત્યાર સુધીનું આ રાજકારણ તેમણે ચલાવ્યું છે, પરંતુ હવે આવનારા દિવસોના અંદર ચોક્કસ ગુજરાતની જે પ્રજા છે એ કોંગ્રેસના જે તમામ લોકો છે અત્યારે તેને આશીર્વાદ આપશે.
પણ ઇમરાનભાઈ, જો રાજ્યની સરકાર પારદર્શકતાની વાતો કરે છે અને જો ખરેખર એમની સંડોવણી હોય મંત્રી બચુ ખાબડની એમના પુત્રના સ્થાને, તો રાજ્ય સરકાર સામેથી રાજીનામું માંગી જ લે ને, એવું નથી થયું.
નહીં, અત્યારે એટલા માટે જ તો અમે આ સરકારને, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે તમે તાત્કાલિક આ મંત્રી બચુ ખાબડનું રાજીનામું માંગો. જે અંદર છે એફઆઈઆર દાખલ થઈ છે એના અંદર એના એના પોતાના પુત્રના નામ સામેલ છે. જે પ્રમાણે પોલીસ તપાસ કરી રહી છે, એફઆઈઆર ઇન્વેસ્ટિગેશનના અંદર પણ એના પરિવારના લોકોના નામ આવી રહ્યા છે. ત્યારે હું સમજુ છું કે સરકારે તાત્કાલિક આ મંત્રીનું રાજીનામું અત્યારે જ લઈ લેવું જોઈએ. આમાં સમય ખરાબ કરવાની જરૂરત નથી. એના પાસે જે પણ પુરાવા છે એ પુરાવાના આધારે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પારદર્શકતાની વાત કરતી હોય કે અમે અમારી સરકાર સાફ સુથરી છે, અમારી ક્લીન ઇમેજવાળી સરકાર છે, ત્યારે એક તરફ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગંગાજળ ગંગાજળ હેઠળ જે જે અમુક અધિકારીઓને દૂર કરતા હોય ત્યારે આ પોતાના મંત્રીઓને નથી કરી શકતા? ઓપરેશન ગંગાજળ કરીને જ્યારે કેટલા અધિકારીઓને એમણે દૂર કર્યા છે, તો આ પોતે એક મંત્રી છે, એ મંત્રીને કેમ નથી દૂર કરી શકતા? હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પૂછવા માંગુ છું, તાત્કાલિક બચુ ખાબડનું રાજીનામું લઈ જ લેવું જોઈએ, કેમ કે એક પ્રજાએ આજે એના પરથી ભરોસો ઉઠાવી લીધો છે અને ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે અત્યારે તેને બચાવવાની કોશિશ કરી રહી છે એ તમામ મુદ્દાઓ આજે વિધાનસભાના અંદર અમે લેવાના છે.
જી, તો આ છે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા કે જેઓ માગણી કરી રહ્યા છે. આખો કોંગ્રેસ પક્ષનું કહેવું છે કે મંત્રી બચુ ખાબડે પોતાના બંને પુત્રો જ્યારે મનરેગા કૌભાંડમાં સંલિપ્ત હોવાનું ખુલ્યું છે ત્યારે તેમને નૈતિક રીતે રાજીનામું આપવું જોઈએ, અન્યથા રાજ્યની સરકારે તેમની પાસેથી રાજીનામાની માંગણી કરી લેવી જોઈએ. પરંતુ આવું કશું નથી થયું, માટે ગુજરાત વિધાનસભાના ગૃહમાં આ મુદ્દે કોંગ્રેસ સત્તાને ખૂબ લલકાર આપી અને પડકાર આપશે તે પ્રકારની વાત હાલ ઇમરાન ખેડાવાલા કરી રહ્યા છે. આ પ્રકારના અહેવાલો માટે જોડાયેલા રહેજો આપના સ્વમાન સાથે. નમસ્કાર.